હેલો નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં આપણે મે અને જૂન મહિનામાં જોવા મળતા જાંબુ આપણા શરીર માટે કેટલા ફાયદાકારક છે અને તેના ઘરેલું ઉપચારો વિશે આજના વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. તો મિત્રો, આ જાંબુના ફાયદાઓ જાણીએ તો તે ખીલની સમસ્યામાં, આંખો માટે, આંખોમાં મોતિયાબિંદમાં પણ ફાયદાકારક છે. કાનને લગતી સમસ્યાઓ હોય તો તેમાં પણ આપણે અસરકારક રીતે સાબિત થયું છે. દાંતની સમસ્યામાં, મોઢામાં છાલા પડ્યા હોય તો તેને પણ દૂર કરે છે. ગળાના દર્દમાં જાંબુ ખૂબ જ ઉપયોગી છે. ત્યારબાદ ઝાડા અને ઉલટીમાં પણ રાહત અપાવે છે. બાબાશીર હોય તો તેમાં પણ જાંબુ આપણે ઉપયોગી નીવડે છે. ત્યારબાદ જો આપણે જોઈએ, વધુ માહિતી મેળવીએ તો લીવરની સમસ્યામાં ઉપયોગી છે. કમળાના રોગ હોય, પથરીમાં, ડાયાબિટીસમાં, ત્યારબાદ સંધિવા માટે પણ જાંબુ ફાયદાકારક નીવડ્યું છે. મિત્રો, તમને કોઈ પણ જગ્યાએ લાગ્યું હોય તો તેના પર મલહમ તરીકે પણ જાંબુ ઉપયોગી નીવડે છે. રક્તપિત્તની સમસ્યામાં પણ ફાયદેમંદ છે. તો મિત્રો, આ બધા જાંબુના ફાયદાઓ છે. આપણે આજના વિડીયોમાં વિગતવાર ચર્ચા પણ કરવાના છીએ. વીડિયો થોડોક લાંબો લેન્ધી થશે પણ આપને વિગતવાર માહિતી મળી શકશે. મિત્રો, ખીલની સમસ્યામાં જાંબુનો ઉપયોગ જોઈએ તો જાંબુ અથવા તો તેના પાંદડા લઈ અને તેને પીસી નાખવાનો અને તેનો રસ કાઢીને ચહેરા પર લગાવવો. આમ કરવાથી ત્વચામાં રહેલું વધારાનું તેલ શોષી લે છે અને ત્વચાને ખીલમુક્ત બનાવે છે. ત્યારબાદ આંખો માટે જાંબુના પંદરથી વીસ પાંદડા લઈને તેને ચાર ચારસો મિલી જેટલા પાણીમાં ઉકાળવા જોઈએ અને જ્યારે તે અડધું રહે એ પાણી વડે આંખોને સાફ કરવાથી આંખોમાં અવશ્ય ફાયદો થાય છે. મિત્રો, જાંબુના ઠળિયાનું ચૂર્ણ અને મધને સારી રીતના મિક્સ કરીને તેની નાની નાની ગોળી બનાવવી. આ ગોળી દરરોજ સવારે અને સાંજે લેવાથી આંખોમાં ફાયદો થાય છે અને તેજ વધે છે. આ જ ગોળી આંખોમાં આંજવાથી મોતિયામાં પણ ફાયદો થાય છે. ઘણી વખત કાનના દુખાવાની સમસ્યામાં કાનમાંથી રસી નીકળવા, કાનમાં અવાજ આવવાની સમસ્યા વગેરેથી આપણે પરેશાની થતી હોય છે, ત્યારે જાંબુના ઠળિયા અને મધને સાથે મિક્સ કરીને તેના બે બે ટીપા કાનમાં નાખવાથી આ બધી સમસ્યામાંથી છુટકારો મળે છે. દાંતનો રોગ પાયોરિયામાં જાંબુ અસરકારક રીતના ઉપયોગી છે. પાકેલા જાંબુના રસને મોઢામાં રાખીને તેના કોગળા કરવાથી પાયોરિયામાં ફાયદો થાય છે. સાથે સાથે તેના પાંદડાને બાળીને તેની રાખ દાંત પર ઘસવાથી અને બ્રશ કરવાથી દાંત અને પેઢા પણ મજબૂત બને છે. જો મોઢામાં છાલા પડ્યા હોય, જાંબુના પાંદડાનો રસ કાઢીને તેના કોગળા કરવાથી મોઢાના છાલા તરત જ દૂર થાય છે. ત્યારબાદ દરરોજ નિયમિત રીતે જાંબુ ખાવાથી ગળાના દુખાવામાં પણ રાહત મળે છે. સાથે સાથે એકથી બે ગ્રામ જેટલું જાંબુના ઝાડની છાલનું ચૂર્ણ લઈ અને મધ સાથે સેવન કરવાથી પણ ગળાના દર્દમાં રાહત થાય છે. જો ઝાડાની સમસ્યા હોય અને વારંવાર ઝાડા થઈ જતા હોય ત્યારે જાંબુના પાંચથી દસ જેટલા પાંદડા લઈને તેનો રસ બનાવીને બકરીના દૂધ સાથે લેવાથી ઝાડા બંધ થઈ જાય છે. ઉલટીમાં પણ રાહત અપાવે છે. આંબા અને જાંબુના પાંદડાની સરખી માત્રામાં લઈ તેને પાણીમાં ઉકાળીને તેનો કાઢો બનાવીને પીવાથી ઉલટી પણ બંધ થઈ જાય છે. જો બાવાસીરની સમસ્યા હોય અથવા તો હરસ થયા હોય તો તેમાં લોહી પડતું હોય ત્યારે દસ ગ્રામ જેટલા જાંબુના પાંદડાને બસો ને પચાસ મિલી જેટલા ગાયના દૂધમાં નાખીને સાતથી ત્રણ ટાઈમ પીવાથી હરસ બાવાસીરમાં ફાયદો થાય છે અને લોહી પડતું પણ બંધ થઈ જાય છે. લીવરના વિકારમાં જાંબુનું સેવન કરવું ખૂબ જ ફાયદેમંદ સાબિત થયું છે. તેમાં જાંબુના રસનું સેવન કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. જાંબુનો સરકારનું સેવન કરવાથી પણ રાહત મળે છે. કમળો થયો હોય, લોહીની ઉણપ હોય અથવા તો લોહી ખરાબ થઈ ગયું હોય ત્યારે જાંબુનું સેવન કરવું જોઈએ. દસથી પંદર મિલી જાંબુના રસમાં બે ચમચી મધ મિલાવીને તેનું સેવન કરવાથી કમળામાં ફાયદો થાય છે. મિત્રો, જાંબુના પાંદડાની પેસ્ટ બનાવીને તેમાં કાળા મરીનો ભૂકો નાખીને દરરોજ સવાર સાંજ તેનું સેવન કરવાથી પથરીમાં ફાયદો થાય છે. દસ મિલી જાંબુના રસમાં અઢીસો મિલીગ્રામ જેટલું સિંધા નમક મિલાવીને દરરોજ દિવસમાં બેથી ત્રણ વાર પીવાથી પથરી તૂટીને બહાર પણ નીકળી જાય છે. ડાયાબિટીસમાં પણ અગાઉ કીધું તેમ ફાયદાકારક છે. સૌથી વધુ જાંબુનો ઉપયોગ થતો હોય તો તે ડાયાબિટીસમાં તેનો ઉપયોગ થાય છે. મિત્રો, જાંબુના સો ગ્રામ છાલને અઢીસો મિલી પાણીમાં મિક્સ કરીને તેમાં સાકર નાખીને દરરોજ જમ્યા પહેલાં પીવું જોઈએ. આ પીવાથી લાભ થાય છે. જાંબુના ઠળિયાને સૂકવીને તેનું ચૂર્ણ બનાવીને દિવસમાં ત્રણ ત્રણ વખત તેનું સેવન કરવું જોઈએ અથવા તો અઢીસો ગ્રામ પાકેલા જાંબુને પાંચસો મિલી જેટલા પાણીમાં ઉકળવા મૂકો. થોડીવાર ઉકળ્યા પછી તેને મસળીને ગાળી લો. હવે આ પાણીનું દિવસમાં ત્રણ વાર સેવન કરવાથી ડાયાબિટીસમાં ખૂબ જ ફાયદો થાય છે. હજી એનો એક વધુ નુસ્ખો જોઈએ તો પાકેલા જાંબુને સૂકવીને તેનું ચૂર્ણ બનાવીને દસથી વીસ ગ્રામ જેટલું ચૂર્ણ દરરોજ દિવસમાં ત્રણ વખત ખાવાથી ડાયાબિટીસમાં ફાયદો થાય છે. સંધિવા માટે વાના દુખાવાને ઓછો કરવા માટે જાંબુની છાલના ઉકાળીને પીસી લેવી, પછી તેનું પેસ્ટ બનાવી દુખાવાવાળી જગ્યાએ તેને રગડવાથી દુખાવામાં રાહત મળે છે. કોઈપણ જગ્યાએ ઘા વાગ્યો હોય તો તેની ઉપર મલહમ તરીકે જાંબુનો ઉપયોગ થાય છે. તેની વિગતવાર માહિતી મેળવીએ તો જાંબુની છાલને પીસીને જે જગ્યા પર આપણે વાગ્યું હોય, ઘા પડ્યો હોય તે જગ્યા પર લગાવવાથી તરત જ ઘા રૂજાઈ જાય છે. જો તમે આગથી બળી ગયા હોવ ત્યારે પણ જાંબુના પાંદડાને પીસીને તેના પર લેપની જેમ લગાવવાથી ઘા મટી જાય છે અને બળી ગયા પછી જે સફેદ ડાઘ રહી જાય છે તે પણ દૂર થાય છે.
જો રક્તપિત્તની સમસ્યા હોય તો જેમ કે કાન, નાક કે શરીરના કોઈપણ ભાગમાંથી લોહી નીકળતું હોય ત્યારે જાંબુની છાલના એક ચમચી ભૂકાને એક ગ્લાસ પાણીમાં રાત્રે પલાળી લો. સવારે તેમાં થોડુંક મધ નાખીને પાણી પીવાથી રક્તપિત્તમાં ફાયદો થાય છે. મિત્રો, જાંબુ ખાવાના અમુક નુકસાનો પણ છે, આપણે તેને જાણીએ તો જાંબુને વધારે પડતું સેવન કરવાથી પેટ અને ફેફસાને નુકસાન પહોંચી શકે છે. જાંબુને વધારે પડતું સેવન કરવાથી તાવ પણ આવી શકે છે. હંમેશા મીઠું છાંટીને જ ખાવા જોઈએ. વધારે માત્રામાં ખાવાથી તે પચતા નથી અને ફેફસાના વિકારનો સામનો કરવો પડે છે. જાંબુનું સેવન કર્યા પછી ક્યારેય પણ દૂધ પીવું જોઈએ નહીં. મિત્રો, અમારો આ વીડિયો ફક્ત ને ફક્ત એજ્યુકેશન પર્પઝ માટે જ બનાવેલો છે, એટલા માટે કોઈ પણ ઉપચાર કરતાં પહેલાં આપના ફેમિલી ડૉક્ટરની સલાહ જરૂર લો. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે અમારો આ વીડિયો આપને પસંદ પડ્યો હશે, એટલા માટે વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.